જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે જોરદાર એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું ભાઈ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમે બનાવવાના છે અમારા જૂના મિત્રો સાથે ગોટા. કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજામાં મજામાં.
અમારા મજામાં છે ને? અમારા મિત્રો સાથે આજે અમે ભાઈ સરસ મજાના ગોટા બનાવવાના છે. એક અલગ જ ટાઈપનું લોકેશન છે ભાઈ, જંગલિયા વિસ્તારમાં લોકેશન આવેલું છે. ત્યાં અમે બધા જઈશું અને સરસ મજાનું વિડીયો બનાવીશું અને એની સાથે ગોટા બનાવીશું. તો ભાઈ તમારા બધાના સાથ સહકારની બહુ જરૂર છે, એટલે તમે બધા અમને સપોર્ટ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને વિડીયો પૂરેપૂરો જુઓ અને પછી ભાઈ કોમેન્ટ કરો કે ભાવિકભાઈએ વિડીયો કેવો બનાવ્યો છે. બાકી વિડીયો ગમતા હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી તમને જુઓ લોકેશન બતાવીએ તો આગળ ભાઈ સરસ મજાનું ઓઘું આવી ગયું છે. હું કેવું લે પાર્થે શું છે?
ઓઘા.
પાર્થે હું આવી છે?
હા, આ તો ઓઘા હે, ઓઘા.
હા, અમારા પાર્થ કુમારનો જૂનો ડાયલોગ આજે ફરી રિપીટ કરવામાં આવ્યો છે. તો તેમ તેમ આપણે આગળ વધીએ અને તો એ બધા બ્લોગમાં બને રહેજો ભાઈ. તો ગાઈઝ આપણે ખાસ ભાઈ એક બે કિલોમીટર ચાલીને આવી ગયા છે અમારા મિત્રો સાથે અને ભાઈ એક લોકેશન મળ્યું છે, તો આપણે લોકેશન પર જઈએ અને તમને પહેલાં બતાવીએ. તો તમને સામે પેલો બાવળ દેખાતો હશે, એના નીચે પ્લાનિંગ છે ભાઈ ગોટા બનાવવાનું. બાકી તમને જો ટીમના દર્શન કરાવું તો આરે અમારા પાર્થ, હાર્દિક, પછી હર્ષ અને પેલા છે ભાઈ રાજન, વિરેન અને વિક્રમ. આટલા અમે છ થી સાત જણા છીએ. તો લેડો આપણે ત્યાં લોકેશન પર પહોંચી જઈએ ફટાફટ. અને પહેલાં તો આપણે લાકડાનો બંદોબસ્ત કરવો પડશે, લાકડો બધો વીણી લાવવા પડશે અને ચૂલો બનાવવો પડશે. બહુ બધું કામ છે ભાઈ આજે, એટલે આપણે વારા ફરતી બધાના સપોર્ટથી સાથ સહકારથી કામ કરવું પડશે. તો જોઈ લો ભાઈ, ફાઇનલી આપણે લોકેશન પર આવી ગયા છે અને અત્યારે હાલ ભાઈ શિયાળો ચાલે છે એટલે ગરમી બરમી લાગતી નહીં, એટલે બહુ મજા આવી જવાની છે. શું કહેલા વિક્રમ, ઇન્દ્રા કાતરી રહ્યા હે? ઓહો. તો આ બાજુ વિક્રમભાઈ અદરક કાપી રહ્યા છે અને પેલી બાજુ અમારા બીજા બધા જે સાથીદારો આવ્યા છે. જુઓ તમને બતાવીએ ભાઈ, આટલો ઢગલો તો કરી દીધો છે લાકડાનો, હજી બીજા પણ લાકડા શોધી રહ્યા છે મિત્રો. અને આ બાજુ ચૂલો બનાવવા માટે આવી ગયા છે ભાઈ. સરસ સરસ ભાઈ, વેરી ગુડ. અને આ બાજુ બીજા પણ પથરા લઈ રહ્યા છે. આ જુઓ બાવળ, બાવળનો બધો લાકડો સુકાઈ ગયો છે એટલે ફટાફટ તૂટી ગયો છે. જુઓ આ શું લે કોટાય નહીં નહીં બાવળને લે. તો મિત્રો ત્રણ પથ્થર તો આવી ગયા છે ભાઈ સુલા માટે અને બીજા પથ્થરની પણ જરૂર છે. તો આપણે વિરેનને કહીએ, લે વિરેન, આપણે એક નવો પથ્થર લેતા આવીએ. તાન તૈયાર છે ને તું?
ચલો. હા,
લે હેડો તા. તો ગાઈઝ વિરેન કુમાર પથ્થર શોધવા માટે મેં મોકલ્યા છે, તો સો હોદ બાજ્યા છે જોવા દો. વિરેન પથ્થર મળ્યો લે?
આઈ રે આઈ રે આઈ રે.
અરે આવડો મોટો પથ્થર નહીં લે માર ભાઈ, નોનો પથ્થર જોઈએ સુલા માટે.
આને 有人，
અલે આ ખરો માણસ છે લે હો વિરેન. જુઓ પાછળ ઘણા બધા મોટા મોટા પથ્થર છે. આ બધા જમ્મુ કાશ્મીરથી તણાઈ તણાઈ આ બધા આવી ગયા છે.
કુછ ભી.
તો ચલો મિત્રો આપણે તાન ફટાફટ ચૂલો બનાવી દઈએ અને બીજો બધો સામાન રેડી કરી દઈએ.
એ રાજા બનાયા અમે રાજા કરી ફેરવે, અમારી માતા બેઠી. તો મિત્રો આપણે ત્યાં નવરાશી તો કીધું લેડો તને ગીત ગાઈ લઈએ સરસ મજાનું. એ જેણા જેણા ગોગરા વાગતા હતા, એ બાપો આવતો તું, એ બાપો આવતો તું.
ઘર ભેગું થાને ભાઈ.
જેણા જેણા ગોગરા વાગતા હતા, આ જેણા જેણા ગોગરા વાગતા હતા. ઓલા આવેલા વિક્રમ કાંકણા લાવે કાંકણા. તો મિત્રો ભાઈ ચલો મેથી રાજનકુમારે મોડી દીધી છે અને આ પર અંદર નાખી દઈએ ગોટાનો લોટ. લ્યો પેલા કાપવું પડે, કાપો દે મારે. અને એક બાજુ પાર્થકુમારને પણ બાજુમાં તમે જોઈ શકો છો ભાઈ ચૂલો સળગાઈ રહ્યા છે. એડવાન્સમાં એવા તેલ ગરમ કરી દે અને આપણે આ બાજુ ગોટાનો લોટ તૈયાર કરી દઈએ.
હા,
પ્રવીણ કાકાના ગોટા છે એટલે ખાવાની ભાઈ બહુ મજા આવશે. અંદર એક જીરું જોવા મળ્યું હોય. તો ગાઈઝ ગોટામાં ભાઈ આપણે પાણી રેડી દીધું છે અને હવે હાથેથી હાથ વડે મિક્સ કરી દઈએ.
લાવો હઈ રહી. પાણી જોવો તો કેજો રેડી.
શિયાળાના પહેલાં પહેલી વાર આપણે ગોટા બને, મતલબ શું કહેવાય લે, શિયાળાની સિઝનના ભાઈ પહેલા ગોટા છે આબા. હા એ વધારે ઢીલું થઈ ગયું લાગે છે,
પાણી જો હે, રોજ જો હે, આબુ નાખ દેવ,
વાંધો નહીં.
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે એક જ ઝટકામાં આગ મસ્ત પકડી લીધી છે.
એ બુ નાખ દે
હવે પેલું શું કહેવાય, કઢાઈ લાવીને તેલ બેલ ગરમ કરી એટલે ભાઈ બેટર બનાવ્યું છે. બેટર બની જાય પછી તળી દઈએ ગોટા સરસ મજાના.
હા મિત્રો આના અંદર થોડું પાણી વધારે રહી ગયું લાગે છે પાર્થકુમાર, થોડું પ્રોબ્લેમ થઈ ગયું લાગે.
કઈ વાંધો નહીં, લબડતા ગોટા ખાશું આપણે પણ.
લેવ
ખાસું ખાસું કોક તો કર્યું યાર આપણે. તો ગાઈઝ બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે ભાઈ, ભાવાજી મોય પોણી થોડું વધારે રેડાઈ ગયું છે ઉતાવળ ઉતાવળમાં. એટલામાં પાછળ તમે જોઈ શકો છો બે મિત્રો જઈ રહ્યા છે ચણાનો લોટ લેવા માટે. એ આવે એટલે પાછા આપણે ચાલુ કરી દઈએ કામકાજ.
હમ
બાકી જો આ બાજુ આગે હરગાઈ દીધી ફટાફટ. હા ચલો ઓપનિંગ કરો હેડો તાન. તો મિત્રો ખાસો કલાક પહે ગયો પછી આ બધા માણસો આવ્યા છે અને આપણે થોડું બધું મેં ભેગું થઈ ગયું, વધારે પાણી રેડાઈ ગયું છે, લિક્વિડ વધારે થઈ ગયું છે.
લાવો.
એટલે આપણે બીજો પાછો ચણાનો લોટ મંગાવ્યો, પણ આ તો હારા ગોટાનો લોટ લોટ લઈને આવી ગયા છે બોલો. એટલે આમ ધીમે ધીમે હરખું કરી નાખવું પડે.
એને એ કર્યું છે, એને જાતે બગાડી છે મારા ગાતી.
તો ભાઈ આગ સળગે છે, ગોટા પણ રેડી છે. હવે બસ તરવાના છે, પછી સરસ મજાના બેહીને ખાઈએ.
ગાઈસ, મને ગીત ગાવાનું મન થશે, ગાઈ જાઉં.
ગાઈ લો, ગાઈ લ્યો.
અરે દીકુ, તારા ઘરે બધું રહેવું ને મરચા.
હા,
અરે જાનુ, અરે જાનુ, જાનુ, તારા ઘરે બધું રહેવું ને મરચા. નિંદ્રા મારા તારા તૂટ્યા, મજૂરી ના બાર વાગ્યા નથી ભૂલનો એવો પ્યાર. ભગવાન તું એવું કરે મારી સાથે મને ફારી.
ખરું ખરું મારા ભાઈ, લાયા લાયા.
લાયા લાયા, નવું લાયા.
તો ગાઈસ ફાઇનલી તેલે ઉકળી ગયું છે એટલે ગરમ થઈ ગયું છે. તો આપણે પેલો ગોટો નાખીએ, અમે જોઈએ શું થાય છે. હમ તૈયાર રહેજો મારા ભાઈ હો,
ફેરો ફેરો ટોટલ
ચોટી
ફેરવતા રહેજો. બે ગોટા કાઢ નાખો હેડો, બે બે તૈયાર થઈ ગયા ભાઈ હો.
ચોટી જાય છે ભાવિકભાઈ, ફેરવતા જરા રહીએ છીએ પણ ચોટી ગયા ભાઈ.
અરે તે ફેરવતા રાખો તો ફેરવતા રહો,
હરગાવાની લે, હરગાવાની.
હરગાવતા નહીં, આમ હરગાવતા નહીં બેમ હો. કાઢ નાખ, કાઢ નાખ પારસે બળી ગયા ને લે પારસે ઉતાવળ રાખો ને તારી.
એટલે ભાવિકભાઈ યાર તેલ બહુ ગરમ થઈ ગયું છે.
ઉભા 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 ઉભા. તેલ બહુ કામ છે.
આ તો ગુજિયા થઈ ગયા.
ઉભા, એટલા કાઢા હેડો, એટલા કાઢા હેડો.
હા એ
હમ કાઢો તેમ કાઢો તો કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ પારસે.
આવું લાગે છે લે.
હા
આ કેવું લાગે? અરે આ
તો ગાઈસ તેલ વધારે ગરમ થઈ ગયું છે, એના કારણે થોડો ડખો થઈ ગયો છે, પણ ફટાફટ ચાલુ કરી દઈએ આપણે કામકાજ. થોડા નાખવા દે, નાખવા દે ગોટા ના. અલે ઉભો રખ લે, ઉભો લે, ઉભો રખ લે. એ એ એવું કરી લે. અલે કોઈ તમ ગોટા જ ના તર્યા ખુલે
લે બાજુ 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 કે પછી
બાજુમાં જ ખાતા એ બધા
બસ લે બસ બાબા
ઝીણા ઝીણા ગોટા બધા પછી જુઓ. એ ધ્રો ઘણા ગાલતા કોઈ હોય કે તે ધ્રો ના જવા દે, ગરમ જ છે તેલ મસ્ત.
કાઢ નાખ પડે, કાઢ નાખ બે કાઢ નાખ. તો મિત્રો ખતરનાક ભજ્જો તરાઈશું ભાઈ. વિક્રમભાઈ, આપણે પાર્થભાઈ બધા ભજ્જો તરીશું, પણ તેલ પેલા બહુ ગરમ કરી નાખ્યું તે ભજ્જો કાળો મેં થઈ ગયો, પણ આમ બરાબર ભજ્જો તરાઈશ એટલે મજા આવે છે. ભજ્જો ખાવાનું ત્યાં ચાખ્યા તો ખરા. લાવજો ભાઈ ગોટો લાવજો. હમ
લાવજો.
એક નંબર ભજ્જો ભાઈ હો ભાઈ, ભાઈનો ભજ્જો એક નંબર ભજ્જો.
ભાઈ, આ તો મને એવું લાગે ને તેરે પૂરું થઈ જાય, ગોટા બની જાય.
એ હું કહું ભાઈ, પેલી થેલીમાં નાખે ને અડધા આ તો જો ડીશ તો બધી હાઉસફુલ થઈ ગઈ.
તો ગાઈસ, દુનિયાના સૌથી મોટા ગોટા બનાવ્યા છે, તમે જુઓ અંદર તેલે શાપ માઈન બધું બળી ગયું છે.
ભાઈ ભાઈ બના એક નંબર ગોટા.
તો મિત્રો એકદમ પેલા શું કહેવાય, કોના જેવા બનાવે ભાઈ ભાઈ તમે ગોટા?
બિસ્કીટ.
કણા છે મોણસ કે શું કહેવાય?
ડેઢ મોટા ને મોટા ગોટા બનાવે છે ભાઈ ભાઈએ,
હા, દેડકા ગોટા.
બેસકા.
દેડકા ગોટા. તો મિત્રો જોઈ લેવા, અમે સોરસી ભૂલી ગયા છીએ ઘરે. હવે દેશી જુગાડ કરવો પડશે, તો માટે આ લાકડું ભરાયું છે, ધીમે રહીને ઉતારી લઈએ. જુઓ, અમે ગામડાના લોકો કહેવાય, અમને આવી બધી ટેકનિકો ખબર હોય, કેમ કે અમારે વન વગડામાં રહેવાનું હોય, આવી રીતે ગમે ત્યારે કોઈ પણ સમસ્યા આવી આવી શકે છે તે માટે.
હા ભાઈ, ને ઘેર પાકું મકાન છે, Himmatnagar મકાન બને છે, તો એ વન વગડા હમણાં વાકાજી કે છે, બોલો.
પણ મિત્રો આવું અમે નાનપણથી શીખેલા છીએ, અમે પણ ખેડૂતના પુત્રો છીએ બધા. એ તો પાછળથી નોકરી આવી એ વસ્તુ અલગ છે,
તો ગાય જોઈ લો ભાઈ, સરસ મજાના ગોટા બની ગયા છે. અને આજ તો ભાઈ આખી થેલી ભાઈ ગોટા બનાવ્યા છે, જેટલા ખવાય એટલા ખાહ્યું, લગભગ બધા ખવાઈ જ જાય. અને આ બધું પાર્થ કુમારભાઈ છાશ કાઢી રહ્યા છે નાના પાલોમાં.
ઓ ભાઈ
ગોટા છાશ
આ મારે ભાઈ કઢી બનાવવાની હતી, પણ પ્લાનિંગ મેં એવું થઈ ગયું છે કે રાય મેથી બધું ઘેર ભૂલી ગયા છે, પૂરેપૂરો વઘાર, એટલે કીધું લે છાશના ભૂકા કાઢી દે આપણે.
વઘાર જ નથી.
છે
હો ડાયરેક્ટ છાશ જ આમાં પેલો વઘાર મારવું ને બધું કરવું એના કરતા ડાયરેક્ટ છાશ.
ઓ ભાઈ ભાઈ હું કેવું એક આ દૂધ હે દૂધ હે બા ભાઈ,
છાશ તો છાશ માર ભાઈ, છાશ
મને તો દૂધ લાગે
દૂધ આમ જઈને પીજે.
હારું, મને તો દૂધ હારું ભાવે હે.
લે ભાઈ, બધા કેટલી લઈ લે તમારી.
હાર્દિકભાઈ એક નંબર.
રેડી.
હેલો ગાઈસ, ભાજીના એક નંબર ગોટા હે, મસ્તન ભાવે હે. આજુ સાસ નાંગત મજા આવે. હા
હમ મિત્રો, પાર્થ કુમારનું કોઈ કેવું છે? કેવું છે પાર્થ, તમે એમનું કોઈ કીધું?
અરે યાર, આ તો ગોટા તો એક નંબર છે ભાઈ, ભાઈ બનાવે, અમે બધા બનાયા, પણ છાશ સંગાથી તો એક નંબર ઓર મજા આવે છાશ સંગાથી તો.
મતલબ ટેસ્ટ એકદમ દુગનો થઈ જાય છે કેમ?
હમ બાબાજી તમે પણ એક છાશની ચુસ્કી મારો
હા આ જોરદાર માર ભાઈ હો, તાણ યાર, આ મજા આવી ગઈ ને?
ભાવી ને, એક નંબર સ્વાદ આવે છે યાર. મિત્રો તમે પણ આવું બનાવીને ખાઈ જુઓ, એક વખત વન ભોજન કરી જુઓ, કેવું મજા આવે છે જુઓ તમે ખાલી.
હમ તાણે જુઓ અને કોમેન્ટ કરો.
મજા મજા ભાઈ હો, જબરી મજા.
મજા મજા ને?
મજા મજા.
હા બોલ્યો બોલ્યો.
મજા.
તો મિત્રો ફાઇનલી ભાઈ ગોટા ખાઈ લીધા છે. અને મિત્રો ગોટા કેવા લાગ્યા?
એક
એક નંબર.
એક નંબર.
નંબર.
તો ગાઈઝ વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ચલો તાન મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
માતાજી.
જય શ્રી રામ.